ભાવનગર કેએમએસ કોમ્પ્લેક્સ ખાતે ડીજીપી કપ બાસ્કેટબોલ ટુર્નામેન્ટનો ડીજીપી વિકાસ સહાયની ઉપસ્થિતિમાં દબદબાભેર પ્રારંભ કરવામાં આવ્યો હતો. ભાવનગરના કેએમએસ સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ ખાતે ડીજીપી કપ બાસ્કેટબોલ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું. આ ટુર્નામેન્ટમાં રાજ્યમાંથી ટીમોએ ભાગ લીધો છે. આ ટુર્નામેન્ટના ઉદ્ઘાટન પ્રસંગે ડીજીપી વિકાસ સહાય, આઈજી ગૌતમભાઈ પરમાર સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. જેમની મહાનુભાવોની ઉપસ્થિતિમાં દરેક ટીમોના ખેલાડીઓનો પરિચય કરાયા બાદ બાસ્કેટબોલ ટુર્નામેન્ટને ખુલ્લી મૂકવામાં આવી હતી, જેની પ્રથમ મેચનો પ્રારંભ થયો હતો.
જયસિંહ જુનાગઢ જિલ્લા
આપણે આ તાલીમની ટીમ છે. સરસ. અને એમાં ભાવનગર શહેરની વાત કરીએ તો તે વખતે હું 2010, 11, 12ની વાત કરું છું, તે વખતે પણ મને ખબર પડી કે ભાવનગરમાં ખૂબ એક ગૌરવશાળી પરંપરા અલગ અલગ રમતગમતની છે અને ખાસ કરીને બાસ્કેટબોલની ખૂબ સારી અહીંયા ટીમ હતી, મને હજી પણ યાદ છે. એટલે ખૂબ સારી બાબત છે કે આ વખતે, આ વર્ષે ડીજીપી કપ બાસ્કેટબોલ ટુર્નામેન્ટનું આયોજન આ ભાવનગરના શહેરમાં થઈ રહ્યા છે. અને મારી પણ ઉંમર થઈ ગઈ છે તો એ રમું છું, એટલે મારી ઈચ્છા એવી છે કે તમે લોકો પણ, અને basketball is a very very Strenuous game, I know that. I represented my school in basketball. I also play basketball. मैं आपको दिखाऊंगा अभी. અને મારી ઈચ્છા એવી છે કે આ જે રમતનું તમને જે શોખ છે, જે મારી જે આ એક પ્રતિભા છે, એને તમે ચાલુ રાખો. અને પોલીસ બેડામાં જેમ પોલીસ અધિક્ષકશ્રીએ પણ વાત કરી કે એક સંઘ ભાવના સાથે જ આપણે કામ કરીએ છીએ, ટીમ વર્ક સાથે જ કામ કરીએ છીએ. એ પછી રમતનું મેદાન હોય કે પછી આપણી પ્રોફેશનલ પોલીસિંગ હોય, એ તમામ પ્રકારની આપણી જે કામગીરી છે, એમાં આપણી જે સંઘ ભાવના છે, આપણી જે ટીમ સ્પિરિટ છે, એ પોલીસની કામગીરીનું હાર્દ છે. એકબીજા સાથે સંબંધ, એકબીજા સાથે સંકલન, એકબીજા સાથે અન્ડરસ્ટેન્ડિંગ, એકબીજા સાથે સમન્વય, એ એક મૂળ ફંડા.